ઠાકોર સમાજ માટે ત્રણ સેક્ટરમાં જગ્યા આપવામાં આવી ત્યારે મોદી સાહેબ ભાષણ કરતા હતા, ત્યારે હું પાછળ બેસી રહ્યો હતો આવી રીતે. ત્યારે મોદી સાહેબે કીધું કે વિક્રમ ઠાકોર ક્યાં છે? તો વિચાર કરો, એ માણસ કદી હું એમને મળ્યો નતો, એ પણ મને મળ્યા નતા, તો એમને એટલી ખબર હતી એ વખતે કે વિક્રમ ઠાકોર કોઈ છે. એ વખતની વાત કરું છું. ન તો અત્યારે અત્યારે એ જ સરકાર, તો એ સરકારના લોકોને ખબર નહીં કે વિક્રમ ઠાકોર કોણ છે.
ગુજરાત વિધાનસભામાં કલાકારોને બોલાવીને કલાકારોનું સન્માન કરાયું હતું. તેમાં ઠાકોર સમાજના કલાકારોની બાદબાકીને લઈને વિક્રમ ઠાકોર નારાજ થયા હતા. આ વિવાદ દિવસે ને દિવસે વધતો જોવા મળી રહ્યો છે. ગાંધીનગર ખાતે ઠાકોર સમાજનો સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં ગુજરાતભરમાંથી ઠાકોર સમાજના તેમજ અન્ય સમાજના કલાકારો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં વિક્રમ ઠાકોર પણ ઉપસ્થિત રહ્યા હતા. વિક્રમ ઠાકોરે પોતાના વક્તવ્યમાં ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીને યાદ કર્યા હતા. વિક્રમ ઠાકોરે કહ્યું હતું કે બે હજાર સાતમાં જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી હતા ત્યારે એક કાર્યક્રમ યોજાયો હતો. તે કાર્યક્રમમાં હું સ્ટેજ પાછળ બેઠો હતો ત્યારે તે સમયના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું હતું કે વિક્રમ ઠાકોર ક્યાં છે? એ સમયે ગુજરાતના મુખ્યમંત્રી મને ઓળખતા હતા, પરંતુ આજની આ ગુજરાત સરકાર મને નથી ઓળખતી, તેમ વિક્રમ ઠાકોરે કહ્યું હતું. વધુમાં વિક્રમ ઠાકોરે શું કહ્યું તે જુઓ આગળ વિડીયોમાં.
મહિના મહિના પહેલા આયોજન થતા હોય છે, અઠવાડિયા દસ પંદર પંદર દિવસ પહેલા આયોજન આયોજન થતા હોય છે અને બધાને જણાવવામાં આવે છે કે ભાઈ દસ પંદર દિવસ પછી, મહિના પછી આપણે ઠાકોર સમાજ, ક્ષત્રિય સમાજનું આવું સુંદર મજાનું આયોજન કરવા જઈ રહ્યા છીએ. ત્યારે આટલી સંખ્યા ભેગી થાય છે. જ્યારે ખાલી કાલે જ એક રીલ મોકલી મેં મૂકી મેં ઇન્સ્ટાગ્રામમાં, એમાં પાસે ખાસ યુવાનોને જ ખબર હોય, બરાબર? અમારા વડીલોને તો ખબર નહીં હોય કે આ ઇન્સ્ટાગ્રામ હું છે, હું રીલ છે, કઈ ખબર ના હોય. તોય તમે જુઓ, આટલા બધા મારા ચાહકો, ઠાકોર સમાજ, ક્ષત્રિય સમાજ ને બીજા સમાજના પણ બધા મારા ચાહકો અહીંયા ઉપસ્થિત રહ્યા, કલાકારો ઉપસ્થિત રહ્યા. એ જ મારી તાકાત નહીં, પણ આપ સૌની તાકાત છે. મને કાલે ઘણા બધા પ્રેસવાળા આવ્યા હતા, તો બધા અલગ અલગ સવાલ પૂછતા હતા. અમુક એવા સવાલ પૂછતા હતા કે અમે ઉશ્કેરાઈ ના જવું. અરે એ તો એમનું કોમ છે યાર, વકીલ જેવું કામ છે અમનું.
સાચું.
હા, પણ બધું ઇન્ટરવ્યુનું બધું પૂરું થયું, પછી ઘણા બધા મીડિયાના બધા મિત્રો મને મળ્યા. હું પહેલી વાર બોલતો હતો આમ કેમેરા સામે, તો પિક્ચરમાં એક્ટિંગ કરીએ, ભૂલે પડે, ના બોલવાનું બોલી જઈએ, પણ ભૂલ પડે એટલે કટિંગ કરી પછી સુધરી જાય. પણ એટલા બધા આડાઅવળા સવાલ બોલ્યા એમણે. એમણે પછી જ્યારે બધું સમાપન થયું ત્યારે બધા મળ્યા મને કે વિક્રમભાઈ, ખરેખર તમે પહેલી વાર બોલો છો આવી રીતે? હું હા ચમ. એટલે કે અમે આટલું આડું અવળું બોલ્યા, આટલું બધું તમને ભરમાયા તમને, પણ તમે એક શબ્દ કોઈના વિશે ખરાબ ના બોલ્યા. એમ કો ખબર નહીં, જે બોલો એ દિલથી બોલું છું, બરાબર. હા, લંડનથી મેસેજ છે, હું લાવો. હા હા લંડન. હા વિક્રમભાઈ, તમે આવો લંડન, જે ખર્ચો થશે અમે ભોગવીશું. હા હા લંડનમાં દરેક મિત્રો તમારું સન્માન કરવા માંગે છે એવું લંડનના બધા ચાહક મિત્રો કહે છે. ભલે આમ તો હેલો, ઘણા વર્ષોથી ફિલ્મ લાઈનમાં છું. બે હજાર છ તમને ખબર હશે, મેં મીડિયા સામે પણ ઘણી વખત વાત કરી ને બે હજાર સાતમાં મુખ્યમંત્રી મોદી સાહેબ હતા ત્યારે મારી ફિલ્મ રિલીઝ થયેલી પ્રીત જન્મ જન્મની ભૂલાશે નહીં, આપ લોકોને ખબર હશે. તો એ ફિલ્મ માટે મને બેસ્ટ એક્ટરને બેસ્ટ બેસ્ટ ફિલ્મ એવોર્ડ એ વખતે મોદી સાહેબ હતા એ વખતે મને મળ્યો હતો. ત્યાર પછી અત્યાર સુધી કશું મળ્યું નહીં. મોદી જતા રહ્યા પણ સરકાર તો એ છે ને. હા, એ વખતે એટલી સારી એક્ટિંગ પણ નથી આવડતી. કદાચ એવું બન્યું છે કે ભાઈ ઠાકોર સમાજના આવરી લેવા માટે પણ એવું કર્યું હોય, એવું એવું પણ બને. પણ જે પણ હોય, પણ એ વખતે સન્માન તો કર્યું હતું ને ભાઈ. જ્યારે ઠાકોર સમાજ માટે ત્રણ સેક્ટરમાં જગ્યા આપવામાં આવી ત્યારે મોદી સાહેબ ભાષણ કરતા હતા, ત્યારે હું ભાષણ બેસી રહ્યો હતો આવી રીતે. ત્યારે મોદી સાહેબે કીધું કે વિક્રમ ઠાકોર ક્યાં છે? તો વિચાર કરો, એ માણસ કદી હું એમને મળ્યો નતો, એ પણ મને મળ્યા નતા, તો એમને એટલી ખબર હતી એ વખતે કે વિક્રમ ઠાકોર કોઈ છે. એ વખતની વાત કરું છું. ન તો અત્યારે અત્યારે એ જ સરકાર, તો એ સરકારના લોકોને ખબર નહીં કે વિક્રમ ઠાકોર કોણ છે. ચલો જવા દો એ બધી વાત, આપણે વાત નહીં કરવી, આપણે બધી વિવાદોમાં પડવું નહીં. હું પહેલા કહું છું, આપણે વિવાદ માટે ઊભા નહીં થયા. આપણે દરેક સમાજના કલાકારોને માન સન્માન મળે એટલા માટે આપણે આ હું લાઈવ થયો હતો ને આપણે જે અત્યારે પણ છે એટલા માટે છીએ. કોઈ ભાજપ નહીં, કોઈ કોંગ્રેસ નહીં. હા, અમુક નેતાઓ બોલે ને તો એમને તો બોલવું પડે પાછું. હા, એ તો એમને તો મોકો જોતો હતો એટલે બોલી કાઢ્યું. એ તમારો વિષય છે, મારો વિષય નહીં.
એ પણ એ મારો વિષય નથી. આમાં હું છે કે ભાઈ જે થઈ રહ્યું હતું એના પછી ઘણા બધા મારા પિક્ચરો આવ્યો, મા બાપના આશીર્વાદથી લઈને પ્રેમ ગુરુ તારો કેમ કરી ભૂલે, રાધા તેના તારા વિના ગમતું નથી, અવતાર ધરીને આવું છું, ખેડૂત એક રક્ષક, એની પણ મીડિયામાં મેં વાત કરી જ હતી. હમણાં ટૂંક સમયમાં જ રિલીઝ થઈ હતી અને એટલી બધી ચાલી, રાતના બારથી ત્રણના શો પણ ચાલતા હતા. કલોલમાં આપણે એક થિયેટર છે મલ્ટીપ્લેક્સ, ત્યાં અને ઘણી બધી જગ્યાએ.